ખોલતા વાર લાગશે ભાઈ, પેલા કહી દઉં અંદાજ મારો.
મને ખબર નથી પણ આમાં જોઈ છે શું છે. હું આગળ જો ખોલું Gift ખોલતા ન આવે.
હળવું હળવું હોય ને ખાવે. આપણામાં અંદાજ માર્યો પણ કઈ ખબર ન પડતી.
હં વાહ. હેલો યુટ્યુબ, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધાય? મજામાં? કમેન્ટ કરી દેજો યાર, તમે બધા મજામાં છો ને? મને તો થોડીક હમણાં હજી તમને ખબર જ છે ને. હમણાં આપણે કીધું નહીં ગયેલા હતા બહાર, તો તે દીના Gift પરેશભાઈની જઈને ગયેલા હતા, એ બધું પીડ્યું છે, એમને કાંઈ ખોલવાનો ટાઈમ રો નહોતો. અમારે આશુબેને શું ખોલ્યું છે આજ? હે ભાઈ?
આ કે સાઈનલા હીરખા ગોઠવું પડે.
હા, સાઈનલા. વાહ, અહીંયા તો બધું પીડ્યું છે, કીધું નહીં એમને કોઈ એડું નહીં. મારે આશુબેન કઈ અડે બડે નહીં.
એના એકલું એકલું શું ખોલવાની મજા આવે? બહાર જઈને ખોલી દીધું.
હા, લઈ લે લઈ લે. આજ બધું ખોલ નાખી. ત્રણ Gift છે.
આ પરેશભાઈ ને એવા તેથી લેવા ત્યારે એમાં તો ખખડે.
એક હા, પરેશભાઈ આવ્યા ને તેથી લેવા હતા. આ Gift તો હું પરેશભાઈ ઓલે ગયો તેથી અહીંયા લીલેશભાઈ આવ્યા હતા, એને આપી હતી. ને આ બે Gift તો પરેશભાઈ જ મોકલાવેલી છે સ્પેશિયલ. ને આ Gift સ્પેશિયલ આશુબેનની છે. આ ખોલો.
આમાં કી હે
એ તો હવે જેની કોની હોય કોની, બે ભાઈની એક એક છે.
મને યાદ નહીં રહ્યું. આમાં કી હે? આમાં અંદર આમાં ખખડે, આમાં ને ખખડતું ખખડતું નહીં હોય ને તારું છે. આ ખખડતું નહીં મારું હો.
આ આમાંય ખખડે તો.
આ મારું હે.
હા, એ ખોલ તો પેલા.
હા,
હા હા, ફૂદડું તો તારે પાછું હતાડવું પડશે.
ફૂદડું તો મારે જોતાનું જ હોય એટલે હાંસીને મેકવું પડે.
શું છે એમાં? ખોલ ખોલ ખોલ, એટલે ખબર પડી જાય આગળ શું હશે એમ.
અંદાજ મારતી હતી પણ કઈ હતું ખબર નહીં પડતી. ખોલતા વાર લાગશે ભાઈ, પેલા કહી દઉં. આપણે નિરાંતે ખોલવાનું હોય, કાગળ હાંસવવું પડે, હાંસવી નિરાંતે.
વાહ, અમારે આશુબેનનું Gift ખોલતા કેટલી બધી વાર લાગી હતી. હું તરત ખોલ નાખું.
તરત ન ખોલો નહીં આમ તો ખબર શું પડે. તરત ખોલે તો ઉતાવળ તો મજા ન આવે. એમ નિરાંતે Gift ખોલવાનું હોય તો મજા આવે. એમ બ્લુટૂથ લાગે
મને એવું ખબર.
મને તો, બ્લુટૂથ લાગે
હં, ખોલ તો ખરી, પણ એ તો ખોખું હોય, એમાં અંદર શું હોય કોને ખબર.
હે ને તો કઈ નહીં. છે કે તો
વાહ, સ્પેશિયલ આશુબેન હતું. હં, હા, જોશના ભાભીએ.
ઓલા ભાભીએ મેકલ્યો ને,
ભાઈ, અમારે આશુબેનને જરૂર હતી બ્લુટૂથની?
thank you ભાભી. એમ પણ ખબર હતી કે હા કેટલી જરૂર હતી બોલો.
જરૂર હતી તારે?
મોટ ભાઈના નાખ્યા કાંઈ એમાં મેળ ન આવ્યો. પછી ઓલા હા મેળ આવી ગયો.
મેળ આવી ગયો ને તો તો હમ એ ભાઈને ફોનની દુકાન છે, પછી ઘણું બધું કરે, તે સ્પેશિયલ આશુબેન હાટું બ્લુટૂથ આવ્યા. વાહ, અહીંયા હો ભાઈ,
ક્યાં મળે બ્લુટૂથ આવી ગયા.
Thank you લીલેશભાઈ, તમે અમારા આશુબેનને બ્લુટૂથ આપ્યા ગિફ્ટમાં, કારણ કે આશુબેનને બ્લુટૂથ તૂટી ગયેલા હતા.
ને thank you ભાભી ને ભાઈ ને ભાભી ને ભાઈ ને જય માં મોંગલ. ને હવે જનકભાઈ ખોલે કે હું ખોલું?
એ મારી Gift છે, મને ખબર જ છે, એ મારી જ છે.
હું ખોલ નાખું.
તારું ખખડતું ન હોય ને એ આપણી માટે હોય, ખખડતું હોય આશુ માટે હોય. તો હવે હું આ Gift ખોલી,
મારા જનકભાઈ હવે Gift ખોલે છે કે અંદાજ મારો
મને ખબર નથી પણ આમાં જોઈ છે શું છે. હું આગળ જો ખોલું Gift ખોલતા ન આવે.
હળવું હળવું હોય જનક આવે એમ ન હોય.
સોરી પરેશભાઈ, મને ખબર છે આમાં મસ્ત વસ્તુ છે, પણ મને એટલે ઉતાવળ જ થઈ ગઈ છે Gift ખોલવાની. આમાં તો યાર અ અ અ આ જો
શું છે એમ ન હાલે. વાહ, કપાયો બીજો એ
કપ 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 ઓ ભાઈ, સમજો ચેનલનું નામ છે આપણી, મસ્ત.
ફોટા દેખાડો, ફોટા હિરકા. વાહ,
આમાં હું દૂધ પીવીશ આમ.
ગાવી અહીં તે દીવા
વાહ, thank you પરેશભાઈ યાર. પરેશ ભારતી વ્લોગને યુટ્યુબનો લોગો છે આ છે તો આપણે સહી ભાઈ, તમે સૌ તો અમે સહી. તો આ સ્પેશિયલ આપણે બહુ મસ્ત કપ છે, પણ હું આને હાંસવીને રાખી, આ હાંસવીને રાખી ક્યારેક કાંઈ આવશે. પણ મસ્ત છે આ ફોટો બહુ મસ્ત. તમારી પેલી કંઈક રીલે આમાં સારા વ્યૂઝ આવ્યા હતા, મસ્ત મસ્ત. આપણી ચેનલનો લોગો આવી જાય એટલે આપણે યાર બધું આવી જાય. મસ્ત છે. કેમ મેં Gift કેમ ફટાફટ ખોલ નાખી. હવે મસ્ત કપ છે. તારી માટે તો Special Gift હતી, એટલે આશુબેનની માટે Special Gift છે, તો એ જોઈ લઈ.
આ
હું ખોલ નાખું આ કકડે?
નહીં, હું ખોલી હવે ખોલ નાખ્યું. હાલો,
તું ખોલ નાખ હાલે
આપણામાં અંદાજ માર્યો પણ કઈ ખબર ન પડતી.
ને પડતી ને.
પરેશભાઈ કહેતા હતા સ્પેશિયલ હે
Special Gift છે ભાઈ, તમારી માટે Special Gift આવી છે.
કેમ પણ જનકભાઈ તો ભાઈ હળવું હળવું હોય, Special Gift હોય એટલે હળવું હળવું હોય.
અત્યારે તો મેં ખોલી નાખી હોય. હમ વાહ,
નિરાતે હો.
શું છે એમાં? હં વાહ, શું છે?
આ શું છે? કપ
લે,
કેમ પણ
આ તો ફોટા વગરનો કપ છે પણ.
કોઈ કે નહીં, ફોટા વાળો છે, ફોટા વાળો છે તો હા જો હા જો દેખાય, કોણ કીને દેખાતો?
હે, ક્યાં ફોટા વાળો છે? એમાં કાંઈ દેખાતા નથી, કાંઈ નહીં દેખાતા. આમ જો ઓલા કપ, આ
તમારે ન દેખાય, મારે દેખાય. આઈદરા તારો હે, મારો હે, બે ભरून ફોટા હે.
ઠેક, આ ઓલો કપ છે. આ શું, આ ગરમ પાણી નાખ તો ખબર પડે આ ફોટા છે, પૈસા દેખાય.
કે હા છે ને, આપણે બે ભरून ફોટા હે.
હા, ગરમ પાણી કરી લે, જેવા તેવા દેખાય ને.
હા,
આ કપ Special કપ છે ભાઈ, સાચી વાત છે. એમાં ગરમ પાણી નાખશે ને એટલે એમાં ખબર પડશે કે કેવી રીતના ફોટા છે, જેવા તેવા.
હવે આપણે જઈએ ગેસ પાસે.
<laughs> ગરમ પાણી કરવું.
ગરમ પણ હા લે, તો કરવાનું હોય ને, જોવાનું હોય ને.
વાહ, આશું પાણી ગરમ કરે.
એ પણ એમ પણ આપણો સ્પેશિયલ હોય એમ તમારે કોઈને ફટાફટ ન દેખાય જાય.
સ્પેશિયલ એમ.
સ્પેશિયલ આપણે ભાઈ
હા કરો, ગરમ પાણી કે ગરમ પાણી કે.
ફોટો લગાડતો ભાઈ, તારો ફોટો છે એમાં.
હા ભાઈ, હોય ભાઈ, આશુબેનની Special Gift હોય હો ભાઈ.
એમની ના કર.
હં દેખાય જાવ ભાઈ ફોટા તો.
દેખાણું?
હં હં લે.
આંખો ભરાઈ ગયા ને.
ગરમ પાણી કર્યું ને ફોટા જોવે એમ જો દેખાવા માંડે જો.
હાય હાય, આવું મેં કઈ જ ન થયું.
જો દેખાવા જો. વાહ, ફોટા દેખાવા માંડ્યા ભાઈ.
આમ
કપ આમ ગરમ થાય ને એટલે આપણો ફોટો છે એમ હો દેખાય.
હું બે ભરું એમ નથી કહેતી. વાવ, કેટલું મસ્ત જાદુ થયું.
હમ દેખાય ને?
હા, જાદુ થયું એવું લાગે.
મસ્ત ફોટા હે મારા Ashuben.
Thank you Pareshbhai.
વાહ, લે લે બે ફોટા એમાં અમારે બે ભરું નહીં.
પાણી હવે
લે આગળ વિયાદા હે.
પાછું વૈયા નહીં, કાંઈ નહીં, હાસુ વૈયા નહીં.
હા વિયાદા હે આગળ
નો જાય હવે થોડું, નો જાય આ થાય.
વિયાદા પાછા ગરમ પાણી થઈ એ વાત થાય.
હા, તમારે હું ગરમ ચા પીવાનું.
હમ
Thank you પરેશભાઈ, મસ્ત હે. નહીં જાતા ને મને દેખાડી જાઉં.
વાહ લે ના નકર આગળ વિયાદા હે ફોટા એ ગયા વિયાદા હે ફોટા વિયાદા એમાંથી ગરમ પાણી હોય ને ત્યાં સુધી જ રે ભાઈ, મને ખબર છે.
નહીં જાય, નહીં જાય.
તો પછી નથી રહેતા કારણ કે
આમાં ગરમ પાણી હોય તારે લગન ફોટા દેખાય. પરેશભાઈ લેવા તમારા હાટુ.
હમ
જો અમારે બે ભારું.
હમ બનાવી લેવાય છે.
હા, આ જો કાળું થવા મળી એટલે વૈયા જાય. ગરમ પાણી હોય તારે લગન દે
હમ
ટાઢા પાણી નાખ તો કેમ થાય? વિયા જાય કે
ના ના,
નાખું
નહીં?
નાખતી નાખતી બગડી જાય,
કઈ કઈ વાંધો નહીં આવે ને?
ના ના ભાઈ, એમાં શું વાંધો આવે?
બગડી જાય છે નાખતી.
ક્યાં કેવો
ગરમ પાણી હોય તો ભાઈ ગરમ હોય ત્યાં સુધી જ રે, ટાઢું પાણી અડે એટલે વિયા જાય. તો વૈયા ગયા ને, મને ખબર હતી.
હું મારી એ દેખાય, આખા આખા દેખાય. જો
હવે પાછું ગરમ પાણી રેડશે ને તે વાત દેખાય.
ના પાડતી.
ત્યાં ગરમ પાણી નહીં થાય, હું પાછું ગરમ પાણી કરી.
કેમ કેમ
હું આમાં હું એટલો ચા પીવી હું નહીં ગરમ ગરમ નહીં, ગરમ દૂધ ચા બે ઓછો પીવાય, દૂધ પીવાનું હોય એટલે દૂધ પીવી આમાં હું ગરમ કરી.
શું ખાય? હા તે પી દે ના. એ હા એ હા, હારું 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 હો ભાઈ, હારું એ હારું લ્યો.
હમ મને તો પણ કાંઈ નહીં, મને તો આ ગરમ પાણી નહીં, મને તો મને એમ થયું કે જાદુ છું એમ.
પછી ટાઢું પાણી નાખ્યું દીવા
તેવા તો કાંઈ નો હાલ લઈ ગયું જનકે કીધું ને તે.
ફેમિલી તો બધાને thank you યાર, દિલથી આભાર કે તમે બધાએ Gift મોકલાવી. ને મારા આશુબેન જો અત્યારે થોડાક નિરાશ થઈ ગયા છે કારણ કે ઠંડુ પાણી અડી ગયું છે કપમાં ને
આપણે જો આ મેકી દેવામાં કાંઈ પીવાનું નહીં, હાંસવીને રાખવાનું છે.
હમ હાસવીને રાખજે. મારો કપ એ મૂકી દેજે હિરખો. ને બધાય જો હવે પેકિંગ શરૂ થઈ ગયું છે, આશુબેન મૂકી દે. ને આશા કરી છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે ને ગમ્યો હોય તો
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરી નાખજો.
જો પાકું સબસ્ક્રાઇબ તો કરી જ નાખજો.
હા તો ભાઈ સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય. ને આશા કરીશ કે આજનો વ્લોગ તમને ગમ્યો છે. ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલ નવા વ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય. સબસ્ક્રાઇબ કરતા જાજો. Bye bye.